સુરત શહેરમાં ઓરેન્જ BRTS બસના સો જેટલા ડ્રાઈવરો હડતાળ પર ઉતર્યા છે. પગારના મુદ્દે ભેસ્તાન સ્થિત ડેપો ખાતે ડ્રાઈવર ભેગા થઈ ભારે વિરોધ નોંધાવ્યો હતો. સુરત મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસની ઓરેન્જ બસના પૈંડા થમી ગયા છે. સો જેટલી બસના ડ્રાઈવરો હડતાળ પર ઉતર્યા છે. પગારના મુદ્દે ભેસ્તાન સ્થિત ડેપો ખાતે ડ્રાઈવર ભેગા થયા હતા, જ્યાં પગાર સમયસર નહીં ચૂકવવામાં આવતો હોવાને કારણે હડતાળ પર ઉતર્યા હોવાનું કહ્યું હતું. સાથે જ ઈએસઆઈસી કપાય છે પણ કાર્ડ ન આપતા હોવાની સાથે પીએફ કપાય છે પણ કોન્ટ્રાક્ટર નંબર ન આપતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આંદોલન પર ઉતરેલા ડ્રાઈવરે કહ્યું કે આ નવી કંપની છે, દર મહિને દિવસો ઠેલવીએ જાય છે, પગાર સમયસર આપતા નથી, જેથી અમારે ભાડે રહીએ છીએ ત્યાં મકાન માલિક દ્વારા મકાન ખાલી કરી દેવામાં કહેવામાં આવે છે. અલગ અલગ રાજ્યના ડ્રાઈવરો નોકરી કરી રહ્યા છે. અમારે અમારા પરિવારના ગુજરાન ચલાવવા અઘરા થઈ ગયા છે. અમને I card પણ આપવામાં આવ્યા નથી. અમે આ કંપનીમાં કામ કરીએ છીએ તે પણ કોઈ પુરાવો અપાયો નથી. પગાર પણ પૂરો અપાતો નથી. પગારને કાપીને આપવામાં આવે છે. કયા પગારના પૈસા ક્યાં જાય છે તેની પણ તે કોઈ ડોક્યુમેન્ટ અપાતા નથી. જેથી અમે સો બસના ડ્રાઈવરો આજે હડતાળ કરી છે. અમને અમારા હક જોઈએ છે. અમને પણ અન્ય બસના કર્મચારીની જેમ સુવિધા આપવામાં આવે તેવી અમારી માંગ છે.
દર મહિને આ લોકો ત્રણ મહિનાથી કે નવી કંપની છે તો આ મહિના ચલાવી લો એમ કરીને વીસ તારીખ, બાવીસ તારીખ આવી રીતનું અમને ઇસ્યુ કરે છે, બરાબર. મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું. ભાડેથી અમે રહીએ છીએ ને અમે બહારના, અમદાવાદના, યુપીના, બિહારના, બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે, બધા ભાડેથી રહે છે. તો બધા એમ જ એ જ ઇસ્યુ છે. પગાર અમને એકથી એક તારીખથી દસ તારીખની અંદર જોઈએ, અમારું એ જ ઇસ્યુ છે, બીજું કંઈ નહીં. આ લોકો પગાર ટાઈમસર નહીં આપતા, પગાર સ્લીપ નહીં, અમારી જોડે કોઈ પુરાવો નથી કે અમે આ કંપનીમાં નોકરી કરીએ છીએ. પીએફ, મેડિકલ ઇસ્યુ, આ બધું ને I card કંઈ નથી અમારી જોડે કે અમે આ કંપનીમાં ડ્રાઈવર છે, સિટી બસ ચલાવીએ છીએ અમે, કંઈ અમારી જોડે પ્રૂફ જ નથી.
એ કે પગાર અમને ટાઈમ ટુ ટાઈમ મળતો નથી અને બાવીસ પાંચસો પગાર બોલેલા કાપી કૂપીને પૈસા આપે છે, કોઈ કોઈ પ્રૂફ નથી, પગાર સ્લીપ બી નથી આપતા. પીએફ અત્યાર સુધી કપાયું છે તો એના બી પૈસા જમા થયા છે, નથી થયા એ બી કંઈ એપમાં કે કોઈ જગ્યાએ બતાવતું નથી. એટલે અમે આજ લોકોએ હડતાલ પાડેલી હતી ડ્રાઈવરો, કારણ કે પગાર ટાઈમ ટુ ટાઈમ મળતો નથી. પંદર તારીખ, અઢાર તારીખ, વીસ તારીખ થઈ જાય છે.
ભાઈ.
અડધા ડ્રાઈવરોને આપ્યું છે, અડધાનો હજુ વીસ પચીસ ડ્રાઈવરોનો બાકી છે, તો આવશે આવશે એવું કરીને વાયદા કરે છે. એટલે અમે આ લોકો અમે લોકોએ હડતાલ કરી.
સો એ સો બસ ઊભી છે.